જો ગાઈસ, આ બહુ મોંઘો આવ્યો. અમારે ભાવનો કેવો ખાલી ખોટો બજારનો ભાવ બોલી છે. એટલે આ સોલે તો લટકા કમ્પ્લીટ કરી દેવી.
તું જો એની ચોલી કાઢ. આ હલ્દી નહીં હા.
હા, હલ્દી નહીં હોય.
ગાઈસ, કાલે હા ને નેહુમના લગન લખવાના. માતાજી, જય દ્વારકાધીશ. ગાઈસ, તો ફરીથી સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં.
ઓય, આગો કર સર.
અત્યારે હું નવા ઘરે આવ્યો છું અને આ નેહલીમને ઓલા શું કે આહુ લગાવો હ, વાટકાને ટોકરી લગાવો હ.
વાટકા. તો ખબર હતી
આ નેહલી ભાઈ પાડા જેવી પસડી છે હ.
તું જાન જાતે ખવાય. હા, આ ચલે બીક લાગે. હા, એટલે ચા. હા, આ જો મમ્મી કે બે વધે ત્યાં લગાવવાના. હા,
આ વચ્ચે
અને આ કોમી નેહુમના લગનમાં હેલ્પ કરવા માટે આવી હ.
ઓય, આ વધે. આ કોમી બી અલગ અલગ બધું અલગ અલગ ક્યાં આપે છે? એકલો એકલા પોપટી કલર, એકલો લીલો કલર.
રાબા બાબુનું બેહવા આયા આજ.
હા, એલા મૂકી. અમે બેટું બી અલગ અલગ આપો છો એલા ભાઈ.
પણ મને ક્યાં ખબર છે?
આ નેહલી ઉપર લગાવવા હ, પછી ઓલા રૂમમાં લગાવવાનું હ.
એવું જોવા તો ખબર પડે.
કોમી જો
મહેંદી માટે કંઈક લાવી છે, બતાવો તમને જો.
જો ગાઈસ, આ બહુ મોંઘો આવ્યો. અમારે ભાવનો કેવો ખાલી ખોટો બજારનો ભાવ બોલી છે. નીચે જાય પકડ પકડ.
આ એ એટી છે દાડો ઊભું કરી દે.
શું કરું?
એટલે પેટી ઊભી લઈ જવું હ.
રના વહલા ખંડમાં લગાવી દો બે તને આપું.
ચલો ચલો ચલો,
તું આવજે ને લે લેવડાવા.
ઉઠાવો.
આ મમ્મી, આ તો જગ્યા જ નહીં પૂરી. હા,
ખડ ઓલી બાજુ લઈ જાઓ.
ક્યાં?
બસ મારા ઘરમાં
ઓ બાહલીકા રૂમમાં. આ લેવડાવજે ને મમ્મી ડોશી.
આવું તને મુકાવા આવું, પણ રને તું બે રને પણ
ખ
પણ મારા મમ્મી હા.
આવા ગોજા લગા મજા નહીં આવે.
તો ગાઈસ, દુલ્હન જાય છે. તો ગાઈસ, હવે બીજા રૂમમાં આવી ગયા છે. આ રહી અમારી નવી તિજોરી, એકદમ ચકાચક. ગાઈસ, અત્યારે પાછા બીજા ખંડમાં આવી ગયા છે. અને જો અહીંયા હા ને અમારા ગોરડા, અમારા હોવા માટે જે નેહુમના હતા ને એ ગોરડા બધા હવે એમના કરિયાવરમાં મોકલાવી દીધા હા. અને જો આ અહીંયા નેહલી ઓલું ટેબલ લાવી હ, અને ટેબલથી હા ને ઓલું ટોકરીયું લગાવવાની અહીંયા ત્યાં.
મમ્મી લગાવો.
તો નેહલી આવી જશે, એ સળી જાય.
એને એવું કાલ લગન લઈને જઈને બે સ્ટોરી હપાઈ દીધી.
હા, કોઈ રાજી એ હા,
હવે ટોકરી લબડાઈ દીધી હા.
આ વિડિયો ઉતારો હે મને દાદા ચારસે થી ત્રાસી યાર ત્યાં કોઈને જોવે
આ કોબી
ના આખો આખો પડ્યું
આવો રો, આ નેહલી ઓલી ટોકરી લગાવો હા.
એઠી પડી.
એટલે લગાઈ ના.
પણ આવું તો જોઈએ ને.
ટોકરી લગાવી દે તો ટેબલ મળે અમારે તો લગાવવાના હા.
સાસુ જ નહીં વળી હોવું તો
તો ગાઈસ, નેહલી ફાઇનલી નીચે ઉતરી ગઈ છે.
હા, મારા મમ્મીને નું.
ગાઈસ, અત્યારે જો જે મંડપ બાંધવાના હા એના દંડા આવી ગયા, લોખંડની પાઇપો. જો નેહલીને જો અડધી આ બાજુ પાઇપો પડી છે અને અડધી આ બાજુ પડી છે.
હમ એવું કામ કરે છે બોલ.
અને અમે હા ને રાતે આવી ગામની અંદર, અમે અહીંયા રવા નથી આવ્યા તો જો પાણીના જગ લાયા છીએ, કારણ કે પાણી પીવા બીજા જવાય નહીં છે.
બે મિનિટ.
અને જો અત્યારે આ બધું રમણ ભમણ પડ્યું હ. હવે એક બે દિવસમાં છે ને અહીં બહાર હે ને અહીં ખોપડિયા બધે મંડપ આવી જશે બધાય. ગાઈસ, અત્યારે હે ને નેહુ હે ને આ સીતુન બોલાઈ આવી હ, કારણ કે જો આ આ બેગમાં શું હે ને આ ચોલી હ અને બીજું
ચોલી હા, મેકઅપ હા, હાર હા, જો મેકઅપ હા, હાર હા,
હા એના એના લગ્નના સપલા સંપલા ને એવું બધું આમ હ એ ગાડી બતાવશે.
કમ્પ્લીટ કર હા. પછી જડે ના જડે એટલે અત્યારે જો આ લગનનું બ્લાઉઝ છે,
એટલે પોતું ન કરવાનું બતાવીને ભાઈ,
હા, આટલું પોતામાં તો પડી છે.
આ હલ્દીની ચોલી હા, આ રાતની હા, આ લગનનું પાનેતર હા. તમે
એ ના બતાવવાનું, એ સરપ્રાઈઝ છે, એ ના બતાવીશ.
લાવો તારો આખી
અરે ભાઈ હાલના ભાઈ બધાને બહાર આવે.
અલા રના વગરાડા પડે હ. બે મિનિટ.
અને
પછી આ હા પર્સ હા,
આ ગાઈસ, અધાર નેહુ જો એની ચોલી કાઢે.
બ્રાન્ડેડ હ. પેલા આ સોલે તો લટકન બધું કમ્પ્લીટ કરી દેવી.
આ હલ્દીની હા.
હા, હલ્દી નહીં આવી.
ગાઈસ, તો આ છે નેહુ ચોલી.
આ લાવો રાતની બતાવી દઉં.
આ એનો દુપટ્ટો છે, જો તમે લોકો જોઈ શકો છો, આ દુપટ્ટો છે. આ
એ નહીં, ખાલી આ ઊંચી કરીને બતાવી દે.
ચોલી છે, જોઈ શકો છો તમે.
અને આ ગાઈસ, આ રાતની ચોલી હ. આ કયો કલર કહેવાય? નહીં ખોલ્યો, નહીં ખોલ્યો આપણે.
એવું નામ નહીં, purple purple
Purple colour, purple colour કહેવાય.
હા, અને ચંપલા બતાવ્યા પેલા સંપલ અલ્યા કે
આછો પર્પલ. ચપલા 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 ગાઈસ, ચપલા ખબર
આ સરપ્રાઈઝ ખુલી જશે.
એ ચોલી, આ ચોલી નથી જોઈ તમારે.
નથી મને. ચપલા મારા ઠેલામાં હશે. ચલો આ બાજુ
એવું તો કહો, પણ લગ્નના બે દિવસ રહ્યા.
ચપલા ગાઈસ મને મળી રહ્યા નથી અત્યારે, મને ખબર નથી.
આ ઠેલમાં શું?
એ ઠેલામાં છે ચપલા. જો તમે કીધું એ ઠેલામાં, એ ઠેલો ઊભો ખોલીશ ને તો બધું પડી જશે. એટલે બધા ડબ્બા ખોલી ગયા. હા, એવું મારું કામ. આ જો જો તમે લોકો જોઈ શકો, આ મારા ચપ્પલ છે. આ હું ત્રણે ટાઈમના અલગ અલગ લાવીશું, પણ અત્યારે મારે બેન બતાવવા નથી, મને આળસ આવે છે. દિવસે દિવસે લગ્ન આવતા હું આળસોડી થતી જાઉં છું, મને ખબર છે.
ગાઈસ, આજે થઈ છે આઠ તારીખ અને હવે ચાર દિવસ પછી લગ્નની શુભ શરૂઆત થઈ જશે.
કેવું કેમ કેમ ખુલશે?
નેહુમને અમારો ઘર છોડીને વિદાય લેશે અને પછી અમે શાંતિથી આરામ
હા છે, કામથી છૂટી મળશે.
મીના ભાઈને યાદ આવશે મારી બેન.
કરશું. ના, મને મને જરી કઈ યાદ નહીં આવે આમની.
તો મને લગ્નમાં આવે તો કેમ કે મને ખોલ દેજે હો. ખોલીશ તો વળાશે નહીં.
એટલે તો
લે બહાર કાઢ બાપા. આ આના ત્રણ હજાર લીધા, બોલ, ત્રણ હજાર રૂપિયા લીધા.
ત્રણ હજાર લીધા.
હા, ચોલીના ચોલીને તો કઈ એના સાડા ત્રણ લીધા.
અને આના અને આનું નાખવાનું
અને મારા પાનેતર તો વાત જ ના કરાય, એટલો મોંઘો હતો પાનેતર.
એ સરપ્રાઈઝ છે.
અને એ લટકણ કેમ થયું? આમ રીજો લે, લટકે દે.
પાને
પાનેતરના ચૌદ હજાર લીધા.
આ તો તૂટી ગયું.
મને ખબર નથી.
અને ગાઈસ જો આ છે ને જે અમારા રસોડામાં જે ઘઉં વપરાવાના હા એ ઘઉંનું દળણું કરીને અત્યારે ઘઉં
પ્રગતિ કરીને આવી વસ્તુ.
અઢાર મણ,
આ ગોઠવી દીધા હા. અને કાલે બધે આ ઘઉંનો લોટ દળાવવાનો હા.
અઢાર કે નવ મણ.
એટલા બધા હા.
હા,
અને અને અમને હા ને આ તિજોરી સારી છે, પણ આ ગણપતિજી પસંદ નથી આવ્યા એટલે હા ને આ તિજોરી પાછી બદલાવા મોકલાવાની અમારા, કારણ કે અમે જે આ તિજોરી જોઈને આવ્યા હતા ને એ એક નંબર ગણપતિ હતા.
કાલે કહેતા હતા બે એવું કહેતા બદલાવા.
એટલે એ ભાઈ વાત કરી છે, એ ભાઈ હા ને માની જાય તો ઠીક હ, બાકી ચોરી
આ ના રવા દેવાની.
શું એક વસ્તુ છે, આમાં ડબલ can can અને આમાં ડબલ can can.
હા આના રવા દઈશું, નકર ભાઈ બદલાવશું. આ નેહલી હા ને ખાલી અમથી હે ને ગામમાં આવી હ, ભૂલ ભૂલી કીધું પણ ભૂલી ગામમાં ના આવી.
ચોલી ખાલી જોવો હ.
કાલથી ગાય રવા આવતા રહેશે એટલે મારે આખો દી આમ ફેરા ફેરે ફેરા ફેરે જશે.
અમાર ઘર બાજુ આવશે.
દસ્તાન જોઈશ ને તલગીન શાંતિ નહીં મળે.
ગાઈસ, જે અમે સંડાસ બાથરૂમ બનાવ્યો હોય ને એની સાફ સફાઈ નેહુમને કરવાની હે.
શું કરે છે બાપા વાત ખાલી. હા, કે આ સફાઈ વાળી હું.
અમારા ઘરની સામે જ છે ને, હું કે અમે પણ જોશું.
નોકરી ધંધે લગાડવાના.
હા, કાલે હવાર હવારમાં.
હા, એમના લગ્ન થાય ને પછી પરણીને પાછા આવે ને પછી હે ને ડાયરેક્ટ પાંડા વેણવા જવાનું જાસૂદના.
હા, એમ વસૂલ કરવાના પછી.
ઓવે, આ એસી લીધી, એસી લીધી એટલે વસૂલ કરાવી પડે.
હા હા, પણ મન નથી લાગતું કે આયડા પાછા આવશે.
આવું જ નહીં,
સાચી વાત. આ વટાંગણ
કામ કામ
આવો એક ખરો ગામ.
વાળા તો આવશે પણ બગોદરા વાળા નહીં આવે. મને એવું લાગે.
બગોદરા વાસી નહીં આવે, સાચી વાત.
આ વટામાં તો અડતું મામીને ઢહડી લેવાના, વસૂલ અમારે નહીં કરવાનું, ઈલા ભાઈ બચારા પાટકર કરવાના.
હમ એ તો નાત નહીં પાડે.
જો તો હ ને જો એ બાજુ હ ને જે સંડાસ બાથરૂમ બનાવ્યું હોય ને ત્યાં કાંકરા બધું વેણવાનું હોય, એ બધું હ ને આ નેહલીમને વેણશે.
અરે હડ, આવું લટકન લગાડવાનું હસી તો
ચમકો હવે એમને કાલથી કામની રજા હે એટલે ગામમાં ને ગામમાં રહેવાનું હવે તો.
અને આવું લટકન લગાડવાનું
કાલે લગન લખવાના.
અને હા ને ગાઈસ, કાલે હા ને નેહુમના લગન લખવાના કે લગનના હવે કેટલા દિવસ રહ?
તો ઘરે તો જો આ જાય ને એટલે પાંચ ને ચાર દિવસ રે
પાંચ દિવસ રહ.
ચાર જ દિવસ.
આવા ચાર તે કાલ આજનો
એવો
આજ આઠ, નવ, દસ, અગિયાર ને બાર.
નીકળવાના.
તો કાલે હા ને લગન લખવાના છે એટલે દશા કને બધા જશે કાલે લગન લખશે એટલે આપવા જશે અહીંયા.
તો આઠ થઈ ગઈ. આજ આઠ થઈ ગઈ, હવા નવ થઈ જશે.
અને કંકોત્રી બંકોત્રી બધું પતી ગયું.
એવું તો આઠ ના બોલો, આજ આઠ થઈ.
હજુ કેટલી કંકોત્રી વધી ખબર? ઢગલો કંકોત્રી વધી હ, જે લખવા નહીં અમારા.
અમે અમારે કોઈને આપવી નહીં. ખાવાનું ખૂટવાડ્યું હોય તો
ના પણ પણ નામ પતી ગયા.
અને મને તો કંકોત્રી આપી જ નહીં લા ભાઈ.
તને શું આપવાની?
અલ્યા સીધું આપી દેજે ભાઈ.
હમણાં જોયું ઓલો કાળો સવારે એવું કે નારાયણ બાબા તમે કંકોત્રી જ ના આપી.
ના, ખાલી કહું બધા
અલ્યા પણ તમને શું હજાર કંકોત્રી આપવાની?
હા, હું તો ખાલી કહેતો હવે જલા ઘરે મજા આવે.
હા, જલો જલો કર છે. મને એવું કહેતા હતા તમે કંકોત્રી ના આપી કે હું છે લુગડા પહેરું કે
હા, મેં હા ને કેટલા ભાઈ થોડાક જ ભાઈબંધને કંકોત્રી આપી.
જાય ને તો સારું. હવે સારું લે ના આપી.
હારું બા, જમણવાર ખૂટવાડે આવી જાય તમારા ભાઈબંધ.
જમણવાર ખોટું વાળ્યું તો મારા પપ્પાનું નામ
હા, અમારે ક્યાં જવું?
હા, અને ગાઈસ અમે મસ્ત
ના રે.
અમારા ઈમાં તો બા નારાયણ બાપા શરીર વધારે છે એટલે ક્યાં જાય બચારા, જમણવાર ખૂટે હોય તો.
અને ગાઈસ અમે હે ને મસ્ત મજાનો જમણવાર રાખ્યો છે. અને હા ને આઈટમ ઓછી હ પણ મસ્ત હ સબ.
પછી તો મેં આ ઘરે લગાયા બોલ.
ખાવાનું મજા આવી, ત્રણ ટાઈમ ખાવાનું.
અને મને તો ખબર નહીં.
મારા લગ્ન મને તો કઈ ખવડાવશે નહીં, ફ્રૂટ સલાડ છે તો ફ્રૂટ સલાડ લેવજે ને પાણીપુરી, બીજું ના કશું ખાવું નહીં.
હા ગાઈસ, કાલ લગન હા નેહુમના, જમણવારે મસ્ત હશે. બાકી બઠા ને એવું એવું ન બતાવું.
અને તમે ખાલી મારા બ્લાઉઝ જોઈ લો એટલે તમે ભાઈ જોજો કેવું કે.
અને હા ને ખાલી હા ને નેહુમને ખાવા નહીં મળે.
હા,
અમને તો મળશે એવું ઈલાભાઈ.
આ અમે બધા મજા લેશું. આ હા,
કઈ નહીં, લગન પછી તમે જમવા લઈ જજો બસ, હું આવું એટલે.
અને હા ને નેહુ નેહુ હા ને ઇન વિદાયમાં રોવો ને તો
પર્સમાં કઈ મૂકી મેં વસ્તુ?
એનો વિડીયો ઉતારવાનો બનાવવાનો છે અમારે.
તો ના, નેહુ ઇન વિદાયમાં રોવો ને તો અમે ડીજે વગાડીશું.
ના લે, એવું ના કરતા.
એટલે હા ને દાતા હોય ને અને એનું મોઢું જોઈને લાગે તમને કહીએ રોશે ખરી.
અને તમે પણ જોઈ શકશો.
જો હા, એ શું કે ખબર હા કે હા ને બધાને બતાવવા માટે રોવું પડે થોડું થોડું.
રોવ તો ખરી જ તે ને. રોકોન દેખાડો કરવો પડે ને રોવાનો, નકર આ તો એવું કહેશે કે આ તો બહુ ફ્રૂટ સલાડ
નકર પછી કે કે
હા, નેહલી તો હા લગન પેલા એ હા ને કેટલાય દાન વીએ છે અહીંયા.
કરે. હા, તું એવું કઈ કઈ મને બધા આમ બદનામ કરસ.
આ ઈલાભાઈ તમને રોલ આપી નહીં એવું બધું છે જો.
તું રોઈશ એટલે હા, ઈલો ઈલો રોશે.
ના, હવે મને
એ ના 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 ના, ઈલો રોશે.
આ વાત ઈલાભાઈ હો, આ વાત.
હા, મારા કામ કરનારા જતા રહ્યા, રોજ કોણ વેણશે?
મારે ઈ કે છે મારા પાંદડા કોણ વીણશે એવું કહે છે.
મારા પાંદા કોણ વેણશે?
પાંદા પણ પણ પાંદા વેણવા તો પાછું પાછા તરત આવી જવાના.
આવું જ નહીં ને.
ના ઈલાભાઈ, હઠક તેડી દેવાના એટલે વાત જ આખી ના એક
આપણે સીતુન લાવી હું તમને ચડવા જાણા.
હા, સીતું લાવવાની જ તે તેડવા આવે
હા, લગન તો થાય તો ચાર દાડા વાર.
તે થશે તો ખરા જ તે ને.
હાર બતાય. એ એ શું હોય?
એ માર કલેરિયા હા લગનના. જો
જોઈ શકો છો તમે.
એ શું હોય? એટલે શું કાવવાનું એનું?
આ ના આમ કરીને આમ લગન આવે, લગનમાં ખબર હે, આમ કરીને આમ
એ આપણો સમય.
બધા કપડા કરતા અડધો વજન તો હોય ને આ બધી વસ્તુનું હશે.
સાચી વાત છે હો.
બોલો શું કરવાનું આન વગર?
ના ના, જેટલો એમનો વજન હે ને એની કરતા પાનેતરા, હાર, બુટ્ટી બધા કરતે જશે.
આન વગર ચાલે એવું જ નહીં, શું કરવાનું? મારે તો અહીંયા એક તો મેં અહીંયા ચાર ઠેલા મોકલાયા હા, અને ઉપરથી બીજા બે હંગાત લઈને જાઉં. એમાં મેં બેન આટલો બધો ઢીંગલો લીધો હા, ચીમનો લઈને જઈશ.
અલ્યા, એ એ ઢીંગલા એ ઢીંગલા હા ને હું રાખીશ અમારા
ઈલાભાઈ આપણે હા ઢીંગલો
ના, તાર હોના ના આપો એને હાટું નહીં કઈ.
અમારા ઘરમાં રાખીશ. એવું નહીં, અમારા ઘરે રાખશું આપણા. આ હે ને આ જગ આ જગ મિલ દઈશું.
હા, આ અમે ટીંગા દઈશું. અમારે બહુ જગ્યા એવું કોણ ઈલાભાઈ?
અમારે બહુ જગ્યા છે, અમારે ઘર મસ્ત
એમના એમના ઘરે જો જોવા જવું કાલ તમારા.
હરી ને ઊંધી ના.
એ હા,
જ્યાં આ હી મુક ના ઓલા બોર્ડ લગીન બોક્સ બોલે એટલો મોટો લઈને. હા, બે હજાર નો
કેટલા પૈસાનો આવ્યો? ચાઈ લાયા ના.
બે અહીં વઠાના.
અરે ઓય, ઓલો ઓલી બાજુ પેલી. તો ગાઈસ, તમને બતાવું કે જો અમારા રહોડામાં જો બધા વાસણ ને બધું સજાવટ કરી નાખીએ. જો અમારો રસોડો જો લેલદાન હજુ આ બધું છે ને ગેસ ને બધું લાવવાનું ત્યાં ખેતર વાડીએ પડ્યું હોય ત્યાંથી લાવી પછી એ બધું આ મૂકી દેવાનું હોય. અને મને એવું લાગે છે કે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરું. તો હું આશા રાખું છું તમને આજનો વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કરો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરો. મળીશું ફરીથી નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. ચલો મળીશું ફરીથી નવા વ્લોગમાં.